હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 ઉપર ટ્રાફિકની સમસ્યા શિરોવેદના સમાન બની રહી છે. વાલિયા ચોકડી પર રાત્રિના સજ્જડ જામ જોવા મળ્યો હતો. વાલિયા ચોકડી નજીક હાઈવે ઉપર ટ્રાફિક જામ દ્વારા એમ્બ્યુલન્સ પર ફસાતા હાલાકી જોવા મળી હતી. આમલાખાડી બ્રિજ સાંકડો હોવાના પગલે વારંવાર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. ભરૂચથી સુરત જતી 7 કિલોમીટર લાંબી ટ્રાફિક જામ સર્જાયો હતો. આકાશી ડ્રોન કેમેરામાં વાહનોની કતાર જોવા મળી.
શનિવારની રાત્રિના અંકલેશ્વરમાં પુનઃ એકવાર નેશનલ હાઈવે ઉપર સજ્જડ જામ જોવા મળ્યો હતો. સુરત તરફથી અંકલેશ્વર આવતી લેનમાં તેમજ અંકલેશ્વરથી સુરત જતી લેનમાં સજ્જડ જામ સર્જાયો હતો. વાલિયા ચોકડી પર એપ્રોચ રોડ જામ થઈ જતા વાલિયા તરફ જતો માર્ગ તેમજ જૂના નેશનલ હાઈવે નંબર 8 તરફ આવતા માર્ગ ઉપર વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. વડોદરા તરફ જતા એપ્રોચ રોડ જામ થઈ ગયો હતો, જ્યારે મુખ્ય માર્ગ પર હળવો જામ મળી રહ્યો હતો. સર્જાયેલા ટ્રાફિક જામમાં એક દર્દી લઈ જતી એમ્બ્યુલન્સ પણ ફસાઈ ગઈ હતી. ટ્રાફિક પોલીસ દ્વારા માંડ માંડ તેને બહાર કાઢવામાં આવી હતી. તો આ સજ્જડ જામના આકાશી દ્રશ્યો માટે ડ્રોન વડે જોતા બંને તરફ લાંબી 7 કિલોમીટર લાંબી વાહનોની કતાર જોવા મળી હતી. મોડી રાત્રિ સુધી રહેલા આ સજ્જડ જામથી સવાર થતા તે ટ્રાફિક હળવો થયો હતો. જો કે શનિ રવિ દરમિયાન હાઈવે ઉપર વધુ પડતા વાહનોની અવરજવર વચ્ચે આ જામ સર્જાયો છે. તો આમલાખાડી બ્રિજને લઈ સુરત જતી લેનમાં સપ્તાહમાં 2થી 3 દિવસ 4થી 5 કિલોમીટર લાંબી વાહનોની કતાર જોવા મળે છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાઈવે ઉપર આવેલા બોટલનેક એવા આમલાખાડી અને બ્રિજ સમાંતર હાલ એનએચએઆઈ દ્વારા નવા બ્રિજનું કામ પ્રગતિમાં છે, ત્યારે વર્ષ 2026માં ટ્રાફિક